આંગણવાડીને લઈને એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. આંગણવાડી બહેનો અને કાર્યકર તથા તેડાગર બહેનોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા છે. જિલ્લા પ્રોગ્રામ ઓફિસર દ્વારા ઓચિંતી મુલાકાત લેવામાં આવી હતી. આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનો જે પોતાનું કામ નિષ્ઠાથી નિભાવે છે, આ કામ જે આંગણવાડી કેન્દ્રોમાં જિલ્લા પ્રોગ્રામ ઓફિસર દ્વારા આકસ્મિક મુલાકાત લીધી હતી અને દેવગઢ બારિયા તાલુકાના મોટી ઝરી ગામે આ મુલાકાત લેવામાં આવી હતી. આ મુલાકાત પછી આંગણવાડી કાર્યકર અને તેડાગરને પ્રોત્સાહિત કરવામાં પણ આવ્યા હતા. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આંગણવાડી કેન્દ્રની જિલ્લા પ્રોગ્રામ ઓફિસરે આકસ્મિક મુલાકાત લેવામાં આવી હતી, જેમાં આંગણવાડી કાર્યકર અને તેડાગરને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. વિગતવાર માહિતી શું છે? તો દેવગઢ બારિયા તાલુકાના ઘટક એકના મોટીઝરી સેજાના બે આંગણવાડી કેન્દ્રની આકસ્મિક મુલાકાત જિલ્લા પ્રોગ્રામ ઓફિસર ઈરાબેન ચૌહાણે લીધી હતી. આ આકસ્મિક મુલાકાતમાં આંગણવાડી કાર્યકર, તેડાગર હાજર હતા. આંગણવાડી કેન્દ્રની મુલાકાતમાં પોષણ ટ્રેકર મુજબ લાભાર્થી છે કે નથી તે ચેક કરવામાં આવ્યું હતું. બાળકોને થીમ પ્રમાણે કાર્યકર દ્વારા પ્રવૃત્તિ કરાવવામાં આવી હતી. કેન્દ્રમાં તેડાગર બેન દ્વારા સમયસર ગુણવત્તાયુક્ત મેનુ મુજબ ભોજન પણ બનાવવામાં આવ્યું હતું. સવારના નાસ્તામાં શીરો, બપોરના ભોજનમાં દાળ, ભાત, શાક બનાવવામાં આવ્યું હતું. આંગણવાડી આવેલ HCM stock, THR સ્ટોકની ચકાસણી કરવામાં આવી હતી. વધુમાં વધુ લાભાર્થીઓ પોષણ ટ્રેકરમાં ઉમેરવાની સૂચના પણ આપવામાં આવી હતી. આ મોટી ઝરીના આંગણવાડી કેન્દ્રના જે બાળકો નજરે જોવા મળી રહ્યા છે, તેમાં આંગણવાડી કાર્યકર અને તેડાગરને તેમના કામ પ્રત્યે પ્રોત્સાહિત પણ કરવામાં આવ્યા હતા અને આકસ્મિક મુલાકાત લેતા તેમને આંગણવાડી કેન્દ્રોની જિલ્લા પ્રોગ્રામ ઓફિસરે આકસ્મિક મુલાકાત લેતા આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. ધન્યવાદ.